શ્રી શિવાય નમસ્તુભ્યમ, HarHarMahadev. આજે શ્રાવણ માસનો અંતિમ સોમવાર છે. આજે તારીખ છે 18 ઓગસ્ટ અને સોમવાર. આજે અત્યંત વિશેષ સર્વાર્થ સિદ્ધિ યોગ તથા રવિ યોગ પણ બન્યો છે અને એ કારણે જ આજનો દિવસ વધુ પવિત્ર માનવામાં આવે છે. આજે ભગવાન શિવની પૂજા કરવા માટે પ્રદોષકાળનો શુભ સમય સાંજે 6:18થી 7:48 સુધી રહેશે. પ્રિય શ્રોતાઓ, શ્રાવણનો આ પાવન મહિનો હવે પોતાની પવિત્રતા અને ભક્તિની પૂર્ણતા સાથે જ પોતાના ચોથા અને અંતિમ સોમવાર પર આવી પહોંચ્યો છે. આ એવો દિવ્ય અવસર છે કે જ્યારે શ્રદ્ધા, તપસ્યા અને ઉપવાસના માધ્યમથી ભક્તો ભોલેનાથની કૃપા મેળવવાનો પ્રયાસ કરે છે. આજે આપણે મન, વચન અને કર્મથી સંપૂર્ણ રીતે ભગવાન શિવનું સ્મરણ કરીએ. હે નીલકંઠ મહાદેવ, આપના ચરણોમાં અમારી અસંખ્ય પ્રાર્થનાઓ અર્પિત કરીએ છીએ. અમને સતમાર્ગ પર ચાલવાની શક્તિ આપો. અમારા જીવનમાંથી દુઃખ અને સંકટો દૂર કરો. અમારા પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ કરો. હે કરુણામય ભોલેનાથ, જો આ શ્રાવણ માસમાં અમારાથી જાણતા કે અજાણતા રીતે કોઈ પણ ભૂલ, અપવિત્રતા કે અસાવધાની થઈ હોય તો અમને ક્ષમા કરો. અમને તમારી અપરંપાર કૃપાના પાત્ર બનાવો. અમે પૂર્ણ શ્રદ્ધા સાથે આપના આ ચોથા સોમવારની કથા સાંભળીએ છીએ અને આ વિનંતી કરીએ છીએ કે અમારા હૃદયની તમામ કામનાઓ પૂર્ણ કરો. અમારા અંતરમાં સાચી ભક્તિનો દીપક હંમેશા પ્રગટ રહે. શ્રાવણ માસ ખાસ કરીને ભગવાન શિવની ઉપાસના માટે અતિ મહત્વપૂર્ણ ગણાય છે. ખાસ કરીને સોમવારના દિવસે ભગવાન શિવની આરાધના કરવામાં આવે તો તેઓ વહેલા પ્રસન્ન થાય છે. તમારામાંના ઘણા ભક્તોએ શ્રાવણ માસના તમામ સોમવારનું શ્રદ્ધા અને નિયમપૂર્વક પાલન કર્યું હશે. તો ચાલો આજે આ અંતિમ સોમવારના પવિત્ર દિવસે પણ ત્રિલોકીનાથ ભગવાન શિવને યાદ કરીએ, તેમના ચરણોમાં પ્રેમપૂર્વક નમન કરીએ અને સોમવારની પવિત્ર કથા સાંભળીએ. HarHarMahadev. શ્રી સૂતજી કહે છે, જે ભક્ત નિત્યાનંદ સ્વરૂપ, અનાદિ અને અનંત એવા નિરાકાર ભગવાન શિવને જાણે છે તે પરમપદને પ્રાપ્ત કરી શકે છે. જે લોકો આ સંસારરૂપ ભવસાગરને પાર કરીને સુખરૂપે મોક્ષ પામવા માંગે છે તેઓ શિવજીની ઉપાસના કરીને સ્વર્ગ તથા મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે. બ્રહ્મચારી, ગ્રહસ્થ, કન્યા, સુહાગણ સ્ત્રી કે વિધવા કોઈ પણ મનુષ્ય જો સોમવારે ભગવાન શિવની વિધિવત પૂજા કરે તો તે મનોવાંછિત ફળને પ્રાપ્ત કરી શકે છે. એક વખત એક શહેરમાં એક કઠિયારો રહેતો હતો. તેના ઘરમાં ધનની કોઈ જ કમી નહોતી, પરંતુ સંતાન ન હોવાને લીધે તે ખૂબ જ દુઃખી રહેતો હતો. સંતાન પ્રાપ્તિ માટે તે દર સોમવારે વ્રત કરતો અને પૂર્ણ શ્રદ્ધા સાથે શિવ મંદિરે જઈને ભગવાન શિવ તથા માતા પાર્વતીની પૂજા કરતો હતો.
તેની આ અખંડ ભક્તિ જોઈને એક દિવસ માતા પાર્વતીજી પ્રસન્ન થયા અને ભગવાન શિવને કઠિયારાની મનોકામનાઓ પૂર્ણ કરવા માટે વિનંતી કરી. માતા પાર્વતીજીના આ આગ્રહ પર ભગવાન શિવ બોલ્યા, હે દેવી, આ સંસારમાં દરેક પ્રાણી પોતાના કર્મનું ફળ તો મેળવે જ છે અને જેના ભાગ્યમાં જે લખાયેલું હોય તેને ભોગવવું જ પડે છે. પરંતુ પાર્વતીજીએ કઠિયારાની ભક્તિ જોઈને તેની મનોકામના પૂર્ણ કરવાની ઈચ્છા થઈ. ત્યારે માતા પાર્વતીના આગ્રહને માન આપી ભગવાન શિવે કઠિયારાને પુત્ર પ્રાપ્તિ માટે વરદાન આપ્યું, પરંતુ સાથે એવું પણ કહ્યું કે આ બાળક માત્ર 12 વર્ષ સુધી જ જીવિત રહેશે. ભગવાન શિવ અને માતા પાર્વતી વચ્ચેનો આ સંવાદ કઠિયારો પણ સાંભળી રહ્યો હતો. તેથી તેને આ વાતથી ન તો કાંઈ ખુશી થઈ, ન તો કાંઈ દુઃખ. તે પહેલાંની જેમ જ ભગવાન શિવની ઉપાસના કરતો રહ્યો. થોડા સમય પછી કઠિયારાની પત્નીએ એક પુત્રને જન્મ આપ્યો. જ્યારે આ બાળક 11 વર્ષનો થયો ત્યારે તેને અભ્યાસ માટે કાશી મોકલી દેવાયો. કઠિયારાએ પોતાના પુત્રના મામાને બોલાવીને ઘણું જ ધન આપ્યું અને કહ્યું, તમે આ બાળકને કાશીમાં વિદ્યા અભ્યાસ માટે લઈ જાઓ. રસ્તામાં યજ્ઞ કરાવતા જશો અને બ્રાહ્મણોને ભોજન તથા દક્ષિણા દાન પણ આપતા જશો. એમ કહીને મામા ભાણેજ યજ્ઞો કરાવતા અને બ્રાહ્મણોને દાન આપતા આપતા કાશી તરફ નીકળ્યા. પ્રવાસ દરમિયાન રાત્રે તેઓ એક એવા નગરમાં પહોંચ્યા જ્યાં નગર રાજાની પુત્રીનું લગ્ન થવાનું હતું. પરંતુ જે રાજકુમાર સાથે તેનું લગ્ન થવાનું હતું તે એક આંખથી કાણા હતા. રાજકુમારીના પિતાએ પોતાની પુત્રીના આ અવગણનાના દોષોને છુપાવવા માટે વિચાર્યું કે કેમ નહીં એ કઠિયારાના પુત્રને વરરાજા બનાવીને મારી પુત્રી સાથે લગ્ન કરાવી દઉં. પછી લગ્ન બાદ તેને ઘણું જ ધન આપીને વિદાય કરી દઈશ અને પુત્રીને પરત પોતાના મહેલમાં લઈ લઈશ. એવું નક્કી કરીને કઠિયારાના પુત્રને વરરાજાના વસ્ત્રો પહેરાવી રાજકુમારી સાથે લગ્ન કરાવી દેવાયા. પરંતુ કઠિયારાનો પુત્ર સચ્ચાઈ પ્રિય અને ઈમાનદાર હતો. કઠિયારાના પુત્રને આ વાત યોગ્ય નથી લાગતી, તેથી તેને અવસર મળતા જ રાજકુમારીના દુપટ્ટા પર લખી દીધું કે તમારું લગ્ન તો મારી સાથે જ થયું છે, પરંતુ જેના સાથે તમને મોકલવામાં આવશે તે રાજકુમાર એક આંખથી કાણા છે. હું તો કાશી વિદ્યાભ્યાસ માટે જઈ રહ્યો છું. જ્યારે રાજકુમારીને પોતાના દુપટ્ટા પર લખેલી આ બધી જ વાતો વાંચવા મળી ત્યારે તેણે તરત જ પોતાના માતા પિતાને આ વાત કહી દીધી. રાજાએ આ સત્ય જાણીને પોતાની પુત્રીને વિદાય આપી નહીં અને તેથી તે ખોટી જાનને પણ પાછી મોકલી દીધી. બીજી તરફ કઠિયારાનો પુત્ર અને તેના મામા કાશી પહોંચી ગયા અને ત્યાં જઈને યજ્ઞ કરાવ્યો. જ્યારે કઠિયારાનો પુત્ર 12 વર્ષનો થયો ત્યારે પણ યજ્ઞનું આયોજન થયું. એ દિવસે છોકરાએ પોતાના મામાને કહ્યું, મને આજે શરીર થોડુંક અસ્વસ્થ અનુભવાય છે. મામાએ તેને કહ્યું, તું અંદર જઈને આરામ કર. ત્યારે ભગવાન શિવના વરદાન મુજબ થોડી જ વારમાં તે બાળકના પ્રાણ નીકળી ગયા. મૃત ભાણેજને જોઈને તેના મામા જોર જોરથી રડવા લાગ્યા. સંજોગોવશ તે જ સમયે ભગવાન શિવ અને માતા પાર્વતી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. ત્યારે માતા પાર્વતીજી બોલ્યા, હે સ્વામી, આ વ્યક્તિના રડવાનો સ્વર મને સહન થતો નથી, કૃપા કરીને આનું દુઃખ દૂર કરો. ત્યારે ભગવાન શિવ મૃત બાળકને નજીક જઈને બોલ્યા, આ તો એ જ કઠિયારાનો પુત્ર છે જેને મેં માત્ર 12 વર્ષની આયુષ્યનું જ વરદાન આપ્યું હતું. હવે તેનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું છે. પરંતુ માતૃભાવથી ભરેલી માતા પાર્વતી વિનંતી કરવા લાગી, હે મહાદેવ, આપ કૃપા કરીને આ બાળકને વધુ આયુષ્ય આપો, નહીં તો આના વિયોગમાં આના માતા પિતા પણ તડપી તડપીને મૃત્યુ પામશે. માતા પાર્વતીના ફરી આગ્રહ કરવાથી ભગવાન શિવે એ છોકરાને પુનર્જીવિત થવાનું વરદાન આપ્યું. શિવજીની કૃપાથી તે બાળક ફરીથી જીવિત થઈ ગયો. પછી શિક્ષા પૂર્ણ કરીને એ છોકરો પોતાના મામા સાથે પોતાના નગર તરફ પાછો ફરવા લાગ્યો. રસ્તામાં તેઓ ફરી એ જ નગરમાં પહોંચ્યા જ્યાં થોડા સમય પહેલા તેના ખોટા લગ્ન કરાવાયા હતા. તે નગરમાં પણ તેમણે એક યજ્ઞનું આયોજન કર્યું. ત્યાં રાજકુમારીના પિતાએ તે કઠિયારાના પુત્રને ઓળખી લીધો અને મહેલમાં લઈ જઈ તેની ખૂબ જ આદરપૂર્વક મહેમાન નવાજી કરી. પછી પોતાની પુત્રીને ધામધૂમથી વિદાય આપી દીધી. આ તરફ કઠિયારો અને તેની પત્ની ઉપવાસ કરીને ભૂખ્યા તરસ્યા જ પોતાના પુત્રની રાહ જોઈ રહ્યા હતા. તેમણે મનમાં સંકલ્પ કર્યો હતો કે જો પુત્રના મૃત્યુના સમાચાર મળશે તો તેઓ પણ પ્રાણ ત્યાગી દેશે. પરંતુ જ્યારે પોતાના પુત્રના જીવિત હોવાના સમાચાર મળ્યા ત્યારે તેઓ ખૂબ જ આનંદિત થઈ ગયા. તે જ રાત્રિએ ભગવાન શિવ કઠિયારાના સ્વપ્નમાં પ્રગટ થયા અને કહ્યું, હે શ્રેષ્ઠી, તું સોમવારનું વ્રત કરતો રહ્યો અને વ્રતકથા શ્રવણ કરતો રહ્યો, તેથી પ્રસન્ન થઈને મેં તારા પુત્રને દીર્ઘ આયુષ્ય આપી છે. જે કોઈ સોમવારનું વ્રત કરે છે અથવા તો વ્રતકથા સાંભળે છે અથવા તો વાંચે છે તેના બધા જ દુઃખો દૂર થાય છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. સૌ પ્રેમથી બોલો, ભોલે શંકર ભગવાનની જય, માતા પાર્વતીની જય. આ રીતે શ્રાવણ માસના ચોથા અને અંતિમ સોમવારની આ પવિત્ર કથા પૂર્ણ થાય છે. ભોલેનાથની મહિમા અનંત છે અને તેમની કૃપા અપરંપાર છે. જે પણ ભક્ત શ્રદ્ધા, ભક્તિ અને નિષ્ઠાથી શ્રાવણના સોમવારનું વ્રત કરે છે, ઉપવાસ કરે છે, ભગવાન શિવ તેની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. ભોલેનાથની મહિમા અનંત છે અને તેમની કૃપા અપરંપાર છે. જે પણ ભક્ત શ્રદ્ધા, ભક્તિ અને નિષ્ઠાથી શ્રાવણ સોમવારનું વ્રત કરે છે, ઉપવાસ કરે છે, ભગવાન શિવ તેની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે અને તેના જીવનને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી પરિપૂર્ણ કરે છે. હે શિવશંકર, જેમ તમે હંમેશા પોતાના ભક્તોની દરેક પ્રાર્થના સાંભળી છે, તેમજ અમારી પ્રાર્થનાઓ પણ સાંભળી અમને તમારા દૈવ્ય આશીર્વાદનો પ્રસાદ આપો. અમારા જીવનમાંથી અજ્ઞાન, દુઃખ અને ક્લેશ દૂર કરો. અમારા ઘર પરિવારમાં પ્રેમ, વિશ્વાસ અને મંગલમય વાતાવરણ રહે.
આ પાવન અવસર પર અમે હૃદયપૂર્વક તમારી શરણમાં સમર્પિત થઈને પ્રાર્થના કરીએ છીએ કે તમારી ભક્તિનો આ પ્રકાશ અમારી અંદર સદાય પ્રકટ રહે. HarHarMahadev. OmNamahShivaya.